હાય ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો છો કે અમારો નવો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે તો લાલ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું તો ભૂલતા જ નહીં.
મારે તો આ મારા વનમાં પ્રાણ પાડવા છે વીરા.
અરે ના બેની, હૈયે હિંમત રાખો, ભાઈ રામદેવને સમરો, જરૂર વારે આવશે.
ઠીક છે વીરા.
હૈયે હિંમત રાખો મારી બેન.
હિયા જીવનમાં એ લૂંટાણી વીરા તારી બેન લડી. એ મારી વારે આવો મારા વીર, મારી વારે આવો રણો જાનરા વીરા મારા.
હા બેન વાહ.
મંગળે લૂંટાણી વીરા તારી બેન લડી.
અરે હા વીરા, આજ બેનની વારે વેલો આવજો હો.
યાદે દ્વારકા નગરી રે વીરા તારે છોડવી નોતી. વીરા નતો લેવો પોકરણ ગઢ અવતાર વીરા મારા. દ્વારકા નગરી રે વીરલા છોડવી નોતી.
આવજે વીરા, આજ બેન સગુણાની વારે વેલો આવજે મારા વીર.
યાદે પિતા રે વાસુદેવ વિરલા છોડવાનો તા.
હા મારી બેન.
એનો તો તાવો યજમલ રાય ના કુંવર વીરા મારા. પિતા રે વાસુદેવ વિરલા છોડવાનો તા. યાદે બેની રે સુભદ્રા વીરલા છોડવાનો તા. એનો તો તાવો ભાગણીનો તારવી વીરા મારા. બેની રે સુભદ્રા વીરલા છોડવાનો તા.
હા વીરા, વારે વેલો આવજે હો મારા વીર.
યાદે દિવસ ઉગશે ને નુરીજન દેખશે રે.
હે વીરા પછી જાશે આમાં તારી લાજ, વીરા મારા દિવસ યુગ ને નુરી જન દેખ રે. અરે વીરા, આ લાજ મારી નહીં વીરા, આ લાજ તારી જાય છે વીરા.
અરે વીરા, આ બેનડીની લાજ નહીં વીરા. આજે જો અનેકના દુઃખ મટાડતો હોય મારા વીરા, તો આજ તારી બેનની વારે નહીં આવે વીરા.
હે આજે આવ્યા રે હોય તો રે સેટા રે જો બાંધવા રે. હે અંગ પર નથી વસરીએ એક વીરા મારા, આવ્યા હોય તો સેટા રે જો મારા બાંધવા રે.
અરે મારા વીરા,
આજ યવરે એ મોઢે રે બેની બાન શીર પુરુ.
હા વીરા, આવ્યો મારો જમથરિયો. આજ મારો વીરો મારી વારે આવ્યો છે.
એમ કરી ઓઢી મારી બેન અવર એ મોઢે રે બેની બાન શીર પુરુ.
હા વીરા,
આજ બાલાની અણિયરે બેની બાન શીર પૂરા.
હા વીરા,
પછી આવ બેની બાન પાસ, પછી આવ બેની બાન પાસ.
હા વીરા.
મોઢે રે બેની તાર શેરા પોરો.
અરે મારા વીરા,
નસ
અરે મારા વીરા, આજે તારા મીંઢોળ બંધ હાથે બેઠા, આજે તારી બેનના વારે આવવું પડ્યું મારા વીરા.
અરે બેન સગુણા, આજ વીરા તારા રામદેવને માફ કરી. આજ બેન સગુણા, આજ મારો અવતાર એરે ગયો છે બાપ.
નહીં વીરા, આવું નહીં બોલે મારા વીરા.
હા બેન બા,
નહીં વીરા,
આજ આ તારો વીરો તારા શિરના રખોપા કરવામાં થોડો મોઢો પડ્યો છે.
મારા વીરને, મારા વીરાને મારી વારે આ વીરા.
રુદન છોડી દે બેન બા.
કાંઈ સંકટ પડી હોય વીરા, તારી બેન સગુણાને માફ કરજે વીરા.
અરે બેન સગુણા, રુદન છોડી ગયો.
હા વીરા.
આજ જે બાલ લૂંટાણો હોય ને, આજ તમારા વીરા રામદેવને સાસી ઘટનાની વાત કર બેન બા.
અરે વીરા,
યાજે ગરઢો રે બુઢો રે વીરા મારો સાંડીયો રે. રે એની ઉપર હતો ખોટો જૂનો માલ વીરા મારા. ગરઢો બુઢો રે વીરા મારો સાંડીયો રે. અરે વીરા,
નહીં બેન બા,
અરે વીરા,
આજે સાસુ રે એ બોલો ને મારી બેનડી રે, જૂઠું બોલે કાઢું કાર કોટ, જૂઠું બોલે કાઢું તારો કોટ.
નહીં મારા વીરા,
સાસુ રે એ બોલી જા મારી બેનડી રે.
મારા વીરા, આવા સોગંદ નો દે મારા વીરા.
અરે બેન સગુણા, આજ રામદેવ વિરમદેવ પુત્ર બંધુ છે તારે.
સાંભળો મારા વીરા.
આજે રામદેવ એ વિરમદેવ બબે તાર બાંધવા રે.
હા વીરા, જાણો છું વીરા.
વીરો તારો પીર થઈને પૂજાય, રામદેવ પીર થઈને પૂજાય. રામદેવ એ વિરમદેવ ગોની બાબે બાંધવા રે.
હા વીરા, આજે હું કહું વીરા સાંભળવાનો.
યાદે પવન એવે ગીરે વીરા મારી સાંડડી રે. હે ડોકે પગે બાંધેલ ગોગર માળ વીરા મારા, પવન વેગી રે વીરા મારી સાંડડી રે.
અરે વીરા, પવન વેગી મારી સાંઢળી હતી, ડોકે પગે ઘૂઘર માળ બાંધેલા હતા, એને ઉપર હીરા જર ઝવેરાત સાસો હીરનો માલ હતો વીરા.
અરે બેન સગુણા, તું ને રત્નો રાયકો અત્યારે પોકરણગઢને પાદર તરફ રવાના થાવ. હમણાં જ હું તારો લૂંટાલો માલ લઈને પાછો ફરું છું બેન.
નહીં મારા વીરા, એ દિલ્હીના બાદશાહે વીરા રત્નાને કેવી રીતથી ઠાર માર્યો છે વીરા. આજે હું તને તારા મીંઢોળ મંદા હાથ કેમ જવા દઉં વીરા?
અરે બેન બા, આજ જો હું દિલ્હીના બાદશાહને પાટ નહીં બનાવું ને તો કાલ હવારે મારી બીજી બેનને લૂંટશે, આડા ઓડા બાંધશે. માટે બેન, આગળ જ હું દિલ્હીના બાદશાહને પાટ બનાવું છું, હમણાં માલ લઈને પાછો ફરું છું બેન બા.
ઠીક છે વીરા. જો વીરા, આજે તારી બહેન કહે છે વીરા સાંભળી લે કે જ્યાં સુધી તું મારા વીરા દિલ્હીથી પાસ તો નહીં આવે ને ત્યાં સુધી પોકરણગઢના પાદર તારી બેન સગુણા ઊભી ઊભી તારી વાટ જોશે વીરા. ત્યાં સુધી પોકરણગઢની અંદર પગ તારી બેન સગુણા નહીં મૂકે વીરા.
જરૂર બેન બા.
મારા વીરા, વેલાહર પાછો વળજે મારા વીરા.
હા બેન બા, તમે અને રત્નો રાયકો ને બાણે જ પોકરણગઢ તરફ રવાના થાવ. હમણાં જ હું લીલોડો ઘરને પાછો ફરું છું. અરે બાદશાહના સિપાઈ,
हम तो सिटी के साकर है, हम क्या करें?
આજ મારી બેન સુગણાનો લૂંટાયેલો માલ મારે સણે કરી દે.
हाँ, मेरे पास नहीं है, मैं थोड़ा रख के बैठा हूँ उधर।
અહીંયા.
नहीं, मैं नहीं हजीरा का लगता है वो।
અરે બિરબલ, જઈને તારા બાદશાહને કહેજે
हाँ,
કે આજ જો 52 ઓલિયાની કરામત જોઈ હોય ને તો રણુજાના રામ પાસે છે.
मैंने तो देख ली है,
આજ 52 ઓલિયાની કરામત તારે જોવી હોય ને તો રણુજાના રામ પાસે છે. એટલું નહીં, એને જઈને કહેજે લીલુડે ગોલડે ભમરીએ ભાલે આજે દિલ્હીના કાંગરે એકલડો યસવાર છે.
मैं भी अकेला हूँ।
આવી જા અંદર.
मैं मेरे साथ कोई 10-12 थोड़ा है।
અરે હો બિરબલ, ની અંબાડીએ બાદશાહ થયો છે યશવા. જોઈ રહ્યો રામદેવની વાટ, હાથીની અંબાડીએ બાદશાહ થયો છે યશવા.
આજે લીલોડે એ ઘડીલે રામદેવ એકલડો યશવાર. રામદેવ કરે છે એકલો, રામદેવ કરે છે એકલો. લીલોડે એ ઘડીલે, આ ઘડીલે, ઓ ઘડીલે રામદેવ એકલડો યશવાર.
યાદ તણો સો તલવારું બાદશાહની સગરે.
આજે તણાસો તલવારું તારી ભાંગી રે નાખો.
રામને મારી નખુવર વાર, રામને મારી નખુવર વાર, તણસો તલવારું બાદશાહની સગરે.
બાદશાહને મારું મારમ માર, બાદશાહને મારું મારમ માર, તણાસો તલવારું તારી ભાંગી રે નાખો.
યોગીરાજ 900 નગારા બાદશાહના ધમા ધમ વાગે.
900 નગારા બાદશાહને ફોડી રે નાખો.
રામને મારી મારી નખુવર વાર, 900 નગારા બાદશાહના ધમા ધમ વાગે.
મુસલાન મારું મારમ માર, મુસલાન મારું મારમ માર, 900 નગારા તારા ફોડી રે નાખો.
યોગીરાજ 900 નગરીનો બાદશાહ રાજીયો.
આજે રણુજા એ નગરીનો રામદેવ રાજીયો.
એ નિશાન ફરો છે બાદશાહ આન, 900 નગરીનો બાદશાહ રાજીયો.
નવખંડ પીરા થઈ બુદાય, નવખંડ પીરા થઈ બુદાય, નવખંડ એ નગરીનો રામદેવ રાજીયો રે.
રામલાને મારી નખુવર વાર, રામદેવને મારી નખુવર વાર, એ ગોડીલે રામદેવ નિશે નાખું.
મુસલાન મારું મારમ માર, મુસલાન મારું મારમ માર, બમુડો એ ગોરીલે રામદેવ એકલડો યશરા.
અરે રામલા, અરે રામલા,
खिसकोली खिसकोली पेड़ के ऊपर चढ़ तो जाती है, लेकिन उधर से उतरना बहुत मुश्किल है। खिसकोली पेड़ के ऊपर चढ़ तो जाती है, लेकिन उधर से उतरना बहुत मुश्किल है। इसी तरह तू दिल्ली में आ तो गया है, लेकिन दिल्ली में से निकलना बहुत मुश्किल है।
લીડો છે ઘોડલો, હાથે ભમર બાલો છે. લીલો છે ઘોડીલો, આજ હાથે ભમર બાલો છે. રામદેવનો ઘોડીલો રૂમઝુમ કરતો આવ્યો છે ને રૂમઝુમ કરતો જવાનો છે.
અરે રામલા, આ સંસાર મારી સમસમે, સંસાર મારી સમસમે, રુધિર તારા સાખવા પડી જા બાદશાહને પાવ, તારા કુળનું નામ રાખવા.
અરે ભાલો મારો જગજગાય છે, ભાલો મારો જગજગાય છે નવખંડ ધરાની અંદર. હે, આજ ભાલો મારો જગજગાય નવખંડ ધરાની અંદર. કઈક ઓલિયા નમે છે આ રામની પીરાઈની અંદર.
અરે રામલા, હું જો ફૂંક મારું ને આકાશમાં તો તારેલા ખરખર થાય છે. હું ફૂંક મારું આકાશમાં તારેલા ખરખર થાય છે. તારી જેવા કઈક નમાલા મારા પગની નીચે કચરાય છે.
અરે ચિક્કા પડે મુજતના, ચિક્કા પડે મુજતના રણના મેદાનમાં. અરે મોગલો મસ્તક રોલાય છે કયકના ભાલાની ધારમાં. હજી કહું છું પડી જાવ આ તમારા બાપ રામાધણીના શરણમાં, તમારા બાંડા કુળનું નામ રાખ.
અરે રામલા, હજી તને કહું છું કે 20 વર્ષની ખંડણી બાકી છે, એ ખંડણી દઈને ગલે મિલ જા, हीरो का हार बना के रखूंगा। गले मिल जा, हीरो का हार बना के रखूंगा, नहीं तो ये तलवार की धार बना के रख दूंगा।
અરે બાદશાહ, આગળ તું કહેતો હતો કે હું નવખંડ ધરાનો રાજા. હે, આગળ જ તું કહેતો હતો કે નવખંડ ધરાનો હું રાજા, ખંડણી માંગીને ભેગું કરે રાજાને ભિખારી કહેવાય છે. હજી કહું છું, અરે બાંડિયાઓ નમો આ રામના શરણમાં, તમારા બાપ બાંડા કુળના નામ રાખવા.
અરે રામલા, અરે રામલા, તને હું હજી એકવાર સમજાવું શાનમાં, તું સમજી જા કાનમાં. તને સમજાવું છું શાનમાં, તું સમજી જા તારા કાનમાં, નકર રોળાઈ જશે રણના મેદાનમાં. રામલા, તું રોળાઈ જશે રણના મેદાનમાં હો.
એ બાદશાહ, તું ખાલી થૂક ઉડાડીને જ વાત કરે છે કે યુદ્ધ કરીને? બોલવાનું બંધ કર, હાલ આવી જા.
અરે રામલા,
બાપુ બાપુ પાછા નહીં પડતા, ભૂકા કાઢી નાખો.
આ અંદર આવતો રાજ.
અંદર ન જાવું.
અરે રામલા, તારી માટે તો ખાલી મારો બિરબલ કાફી છે.
હે મોકલ.
હે બિરબલ, બતાવી દે દિલ્હીની પાણી, દિલ્હીની ખીચડી બતાવી દે.
બાપુ બાપુ રેવા જો, ખીચડી દાદી જાય હો પાછી.
નહીં દાજે વિયાય.
બાપુ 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 ખીચડી દાદી જાય. બાપુ રેવા જો, બાપુ દૂધ ફાટી જાય આગળી.
હા મારો બિરબલ, હા
અલ્લાહુ અકબર.
મારો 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 મારો
મારો મારો મારો મારો એ રામલા કો મારો મારો
મારો મારો. હા મારો બિરબલ, હા
અલ્લાહુ અકબર. ભાંગી જા હે, ભાંગી જા હે, ભાંગી જા હે. મારો મારો.
હા શેરની હા.
મારો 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 મારો.
અરે રામલા, અરે હો રામલા, હજી તો તારી સામે આ બાદશાહ ઉભો. અને કયો બાદશાહ હે રામલા? માથે પહેરેલી પાઘડી ફક્ત પાઘડી નથી રામલા, આ માથે પહેરેલી પાઘડી ફક્ત પાઘડી નથી, સે રાજનું તાજ. સારે દિશાની માથે હાલે આ દિલ્હીપતિ બાદશાહનું રાજ. હો રામલા,
એ ભેટી હશે ગાગરી, ભેટી હશે ગાગરી, હજી તને પાઘડી ભેટી નથી. અને ભેટ્યા હશે હિજડા, આ ભાઈડ્યા ભેટા નથી. બાદશાહ
બાતો બાતો સે યુદ્ધ ખત્મ નહીં હોતા, યુદ્ધ કરના હે તો હોશિયાર હો જા. યે યે યે
મારો મારો
બચ્ચને મારો
રામલા કો મારો મારો.
બાદશાહ ખાન સલામ આલેકુમ.
અલ્લાહુ અકબર.
રામ
રમો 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 રમો.
એ અલ્લાહુ અકબર.
મારો મારો બાદશાહ કો મારો. હા, મારો મારો.
હા.
અરે આજ રમલા, હા, બાદશાહને આપી જો એટલે એ બોલશે હમણાં ટોપ.
કે આજ ઝરૂખે બેઠી રે હું રમ કરે છે પુકાર. અરે આજે દીવના માનેલા મારા વીરલા રે. એ આજે અમર રાખજે વીરા મારો સુડીને સડલો. હવે પછી નય થાય આવી ભૂલ દીવના એ માનેલા મારા વીરલા રે. આજે દિલના શોખ મારે દેવળ બાંધશું રે. એ સાતરાય આવે નરને નાર દિલના શોખ મારે દેવળ બાંધશું રે.
આજે નિસેરો બાદશાહને ઉપર ઢોલિયો તારો. હમ સુખ રામા પીર શેરો શેરો બાદશાહને ઉપર ઢોલિયો તારો. આજે અચલો ગુણ
રે પ્રભુ તારો માફ કરે.
હવે પોસ નયો કરું આવી ભૂલ યાદ એ ગુનો રે પીરજી મારો માફ કરો.
હવે પછી નયા કરતો બોલ એ ગુનો રે રામદેવ માફ કરે.
યાદ દુનિયાના શોક મારે પીરજીનું દેવળ રે શેખના. માનતાય આવે નર ને નાર સવારે મણ નુરે પીરજીન સતર.
અરે બાદશાહ, તારો ગુનો હું માફ કરું છું. તું ને મારી જીવની માનેલી હુરમ મારી બેન મારા લગ્નની અંદર જરૂર આવજો.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ વેવાણ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વેવાણ હાજર નર્વસ હો ને?
એકદમ હાજર નિર્વાસ હોય. હા,
કે મેં તો લીધે રે ખંકાવટ હાથમાં, હું તો હાલી રે હાલી રે રાયવર પોખવા. ભર્યો સોકલિયાનો તાર, મેં તો મોતીડાનો તાર. તાર મારે આગળ યાર રે રાયવર સામલા, મારો સવારે સોનાનો સૂરજ યોગ્યો. યો આવે પોખરણ ગઢના રાય, આવે તોરે ગળે યશવા. અરે મારા મારો માય રે, મારો સવારે સોનાનો સૂરજ યોગ્યો, એ મારે સવારે સોનાનો સૂરજ યોગ્યો.
મંડપ મધ્ય કન્યા પધરાવાનો સમય વર્તે, સાવધાન.
કે મારા બેની આવે છે હસતા હસતા, મંડપમાં પરસતા, કરણ દેવ ડોલે ડોલર ના ફૂલ વીણવા.
મારા બેની આવે છે મંડપમાં કરણ ડાળે ડોલરના ફૂલ વીણવા.
બેની આગળ જુઓ તો દાદા આવે, પાછળ માતા આવે, કરણ કે ડોલે ડોલર ના ફૂલ વીણવા.
બેની આગળ જુઓ તો માતા આવે, પાછળ પિતા આવે, કરણની ડાળે ડોલરના ફૂલ વીણવા.
બેની આગળ જુઓ તો કાકા આવે, પાછળ કાકી આવે, કરણ કે ડોલે કરણ ના ફૂલ વીણવા.
ઓરડા પાસે હોસરી માંડવડો તમગડા બેની આવો ને.
એ ફળિયા પાસે ઓસરી માંડવ.